હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું. અને આજે આપણે આ રેસીપી શેર કરવાની છે તમારી સાથે. અને આ ચણાની દાળના લાડવા છે. તમને લાગે છે કે ચણાની દાળના લાડવા છે એ રીતના બનાવેલા છે. અને જોઈ શકો છો કેટલો સરસ ટેસ્ટ અને એકદમ ફાટેલા નહીં ને એકદમ સરસ રીતે બન્યા છે. અને આને જો આ રીતના આપણે ડબ્બામાં પેક કરી અને ફ્રીજમાં સ્ટોર કરીને પણ તમે રાખી શકો. અને હવે આપણે ચણાની દાળ એક વાટકો લેવાની છે અને 3-4 કલાક પલાળીને રાખી દેવાની. પછી આપણે એને મિક્સર જારમાં ભરીને એને આપણે પીસી લેવાની છે અને પાણીનો ઉપયોગ નથી કરવાનો, એવી રીતના દરદરું પીસી લેવાનું છે, જે આપણે ભડકા જેવું હોય. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું આને. અને આ રીતના આપણે બધું મસ્ત રીતે પીસાઈ ગયું છે. અને આ રીતના હવે આપણે આમાં નાની નાની પૂરીની જે શેપમાં આપણે આ રીતના પૂરી જેવું બનાવીને રાખી લેવાનું છે. અને આમાં તમે મુઠિયા પણ બનાવી શકો, મુઠિયા બનાવીને પણ તમે તળી શકો, પણ મેં પૂરીની શેપમાં બનાવી નાખ્યું છે. હવે આપણે આને ઘીમાં જ તળવાના છે. ખાસ ધ્યાન રાખવાનું કે આપણે આમાં ઘી લેવાનું છે, ઘીનો જ ઉપયોગ કરવાનો. હવે આપણે 3 મોટી ચમચી ઘી લીધું છે. એમાં હવે આપણે પૂરીની શેપમાં આપણે આને ધીમે ધીમે બધી નાખી દેવાની છે અને તળી લેવાની છે. ધીમી આંચ ઉપર એને તળવા દેવાના છે. ધીમી આંચ ઉપર તળશો ને એટલે અંદરથી પણ એકદમ ચડી જશે અને ઉપરથી પણ એનો સારો એવો કલર આવશે. હવે આને ફેરવતું રહેવાનું છે આ રીતના અને 3-4 મિનિટ સુધી એને તળાવા દેવાનું છે, એટલે એકદમ અંદરથી પણ ચડી જશે અને બહારથી પણ એકદમ મસ્ત એવો કલર આવશે અને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને તળાવા દેવાનું. હવે આપણે બીજી પૂરીઓ પણ આ રીતના બધી તળી લેવાની છે અને ધીમે આંચ ઉપર તળશો ને એટલે એકદમ સરસ એવો રિઝલ્ટ એનો આવશે, નકર બહારથી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. હવે આને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે બધી પૂરી આપણી તળાઈ ગઈ છે. હવે આપણે આને પાછું એક જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ રીતે આપણી અંદરથી અને બહારથી પણ એકદમ સરસ રીતે ચડી ગઈ છે. અને હવે આને અધકચરો ભૂકો કરી અને ઠંડી થાય પછી આપણે આને મિક્સર જારમાં પાછી નાખી અને આ રીતનો એને મસ્ત ભૂકો કરી લેવાનો છે. અને આપણે પાછું જેવું પહેલાં દળ્યું હતું એ જ રીતના દળી લેવાનું છે, બહુ ઝીણું નથી દળવાનું, અધકચરું રાખવાનું છે. આ રીતના સરસ રીતે મસ્ત દળાઈ ગયું છે. હવે આપણે આમાં ચાસણી માટે એક વાટકી ચાસણી લીધી છે અને અડધી વાટકી પાણી લેવાનું છે અને આ રીતના એને ચાસણી થવા દેવાની છે. હવે આપણે જે લાડવાનો કલર આવે ને એ લાડવાનો કલર આપણે 2 ચમચી લાડવાનો કલર એડ કરી દીધો છે, એટલે સરસ એવો આપણો લાડવાનો કલર આવશે. અને ચાસણીમાં ખાસ ધ્યાન રાખવાનું કે આપણે એક તારની કે બે તારની ચાસણી નથી કરવાની, ખાલી આપણે ચીપચીપી થાય એ રીતના ચાસણી રાખવાની છે. જોઈ શકો છો ચાસણી આપણી થોડીક ઓછી થઈ ગઈ છે અને જે ઘીમાં તમે તળ્યા હતા પૂરી એ જ ઘીમાં આપણે આ મિશ્રણ નાખી દેવાનું છે ને એટલે ઘીનો ઉપયોગ થઈ જાય અને આપણે બચત થઈ જાય. હવે આપણે આને આ રીતના 5 મિનિટ જેવું આને ઘીમાં શેકાવા દેવાનું છે. જોઈ શકો છો ઘી પણ બધું અંદર શોષાઈ ગયું છે. હવે આપણે આમાં આ ચાસણી જે આપણે બનાવી હતી એ થોડી થોડી આપણે ધીમી આંચ ઉપર એડ કરતી રહેવાની છે અને એક સાથે નથી નાખી દેવાની, ધીમે ધીમે નાખવાની છે. હવે 5 મિનિટ જેવું આ મિશ્રણને આપણે શેકાવા દેવાનું છે અને આપણે એમાં અડધી ચમચી જેટલો આપણે એમાં એલચીનો પાવડર એડ કરી દેવાનો છે. અને આ રીતનું મિશ્રણ જોઈ શકો છો સરસ રીતે તૈયાર થઈ ગયું છે. અને હવે અડધો કલાક જેવું આને ઢાંકીને રાખી દઈશું. એટલે જોઈ શકો છો અડધો કલાકમાં કેટલું સરસ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે છૂટું છૂટું. અને આપણે લાડવા વાળશું ને એટલે એકદમ હાથમાં એકદમ સરસ રીતે લાડવા વળી જશે. આપણે આમાં થોડીક દ્રાક્ષ નાખી છે અને એક બે બદામના ટુકડા હતા એ મેં નાખી દીધા છે. જે તમારે નાખવું હોય તમે નાખી શકો. હવે આપણે આમાં સરસ રીતે મિક્સ બધું કરી દીધું છે અને આને આપણે હવે હળવા હાથે લાડવા વાળી લેવાના છે. હળવા હાથે જ વાળવાના છે. અને આ રીતના એક વાટકી લેવાની છે અને એમાં આપણે આ ગોળ ગોળ આ રીતના ફેરવી દેવાનું છે, કારણ કે આપણે હાથથી ગોળ ન બનતા હોય તો આપણે વાટકીના મદદથી એકદમ સરસ રીતે જેવો બજારમાં મળતા હોય ને એ રીતના ગોળ બની જાય છે. હવે બધા લાડવા આપણે આ રીતે વાળી લેવાના છે. અને જો તમને મારી રેસિપીઓ ગમતી હોય ને તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બધા લાડવા આ રીતના વળી ગયા છે અને આ લાડવામાં ખાવાની પણ ખૂબ જ મજા આવે અને ખૂબ જ હેલ્ધી હોય છે લાડવા. ચણાનો લોટનો ઉપયોગ નથી આપણે આમાં કરવાનો અને ઓછા ખર્ચમાં આપણે જેટલા બજારમાં મળતા હોય ને એ રીતના આપણે ઓછા ખર્ચમાં એવો જ સ્વાદ આપણે બનાવી શકીએ. અને અંદરથી જોઈ શકો છો કેટલા સરસ રીતે રસદાર આપણા લાડવા તૈયાર થઈ ગયા છે. અને મહેમાન માટે પણ આ રીતના તમે સ્ટોર કરીને રાખી શકો અને આપણા ઘરના પણ ખુશ થઈ જાય અને મહેમાનો પણ ખુશ થઈ જાય. એ રીતના લાડવા બનાવવાના છે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી.